શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય આઠમો, જેમાં ભૈરવ અવતારનું વર્ણન કર્યું છે, તે આપણે સાંભળવાનું છે. અને શિવપુરાણ નિત્ય સાંભળવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે, માટે આપણે નિત્ય શિવપુરાણનું શ્રવણ કરવું જોઈએ. હવે આપણે ભૈરવ અવતારનું વર્ણન સાંભળીએ. તો નંદીશ્વર બોલ્યા, હે સર્વજ્ઞ સનત્કુમાર, હવે તમે ભૈરવની કથા સંભળાવો, જેને માત્ર સાંભળવાથી શિવની ભક્તિ દ્રઢ થાય. ભૈરવ એ પરમાત્મા શિવનું પૂર્ણ સ્વરૂપ છે, પણ શિવની માયાથી મોહિત થયેલા મૂઢ લોકો તેમને જાણતા જ નથી. હે સનતકુમાર, મહેશ્વરના મહિમાને ચાર ભુજાવાળા વિષ્ણુ અને ચાર મુખવાળા બ્રહ્મા પણ જાણતા નથી. અને એમાં કંઈ આશ્ચર્ય જ નથી, કેમ કે શંભુની માયા જાણવી મુશ્કેલ જ છે. એ માયાથી મોહ પામેલા લોકો એ પરમેશ્વરને પૂજતા પણ નથી. જો તેઓ પોતાના આત્માને તે પરમેશ્વર રૂપી સમજે છે તો જ તેઓ બધા એ મહેશ્વરને જાણે છે, બાકી પોતાની ઈચ્છા પ્રમાણે તેમને કોઈ પણ જાણી શકતા નથી. મહેશ્વર સર્વ ઠેકાણે સર્વમાં રહેલા છે, છતાં મૂઢ બુદ્ધિવાળા લોકો તેમને જોઈ શકતા નથી. જે મનમાં તથા વાણી પર છે, એટલે વાણી તથા મનના વિષય નથી, તેમને લોકોમાં સામાન્ય દેવ જેવા લોક સમજે છે. હે મહર્ષિ, આ બાબતમાં પુરાતન ઇતિહાસમાં હું કહું છું તેને તમે શ્રદ્ધાથી સાંભળો. હે તાત, તે ઇતિહાસ ઉત્તમ જ્ઞાનનું કારણ છે. મેરુ પર્વતના અદ્ભુત સુંદર શિખર પર કોઈ વેળા ઈશ્વર બ્રહ્મા બિરાજેલા હતા. ત્યારે બધા દેવો ત્યાં ઋષિઓ ઉત્તમ તત્વ જાણવાની ઈચ્છાથી તેમની પાસે ગયા હતા. ત્યાં આવીને તે બધા મુનીશ્વરો એ બ્રહ્માને ઘણા આદરથી નમન કરી બે હાથ જોડી ખાધ નમાવી આમ પૂછ્યું. દેવર્ષિઓ બોલ્યા, હે દેવોના દેવ, પ્રજાનાથ, હે સંતુષ્ટ કરતા લોકનાયક, એક અવિનાશી અને નિર્વિકારી તત્વ કયું છે તે અમને સાચે જ કહો. ત્યારે નંદીશ્વર બોલ્યા, મહેશ્વરની માયાથી મોહિત થયેલા તે બ્રહ્માએ ખરો ભાવ સમજ્યા વિના પોતાને જ સાચા તત્વ તરીકે કહેવા માંડ્યા. બ્રહ્મા બોલ્યા, હે દેવો અને ઋષિઓ, તમે બધા ઉત્તમ બુદ્ધિથી અને આદરથી સાંભળો. અવિનાશી પરમ તત્વ હું તમને સાચે જ સાચું કહું છું. હું જગતનું કારણ, ધારણ પોષણ કરનાર, આપોઆપ પ્રગટ થનાર, અને અજન્મ ઈશ્વર છું. હું એક જ આદિ કાળનો નિર્લેપ બ્રહ્મ આત્મા છું. હું જ જગતને પ્રવૃત્તિ કરાવનાર તથા નિવૃત્તિ કરાવનાર છું. હે ઉત્તમ દેવો, મારાથી અધિક બીજો કોઈ પણ સારી રીતે પ્રવૃત્તિ કરાવનાર નથી. ત્યારે નંદીશ્વર બોલ્યા, હે મુનિ! બ્રહ્મા એમ કહી રહ્યા હતા ત્યારે ત્યાં રહેલા વિષ્ણુએ માયાથી મોહિત થઈ અત્યંત ક્રોધ ભરાઈ ખૂબ હસતાં હસતાં આ વાક્ય કહ્યું. વિષ્ણુ બોલ્યા, હે બ્રહ્મા! યોગયુક્ત યોગી છતાં તમારી આ મૂર્ખતા યોગ્ય નથી. પરમતત્ત્વને જાણ્યા વિના આ તમે જૂઠું બોલો છો. હું જ સર્વ લોકનો કર્તા પરમ પુરુષ પરમાત્મા છું. હું યજ્ઞ સ્વરૂપ નારાયણ દેવ, માયાનો અધીશ્વર અને શ્રેષ્ઠ ગતિરૂપ છું. હે બ્રહ્મા! મારી આજ્ઞાથી તમે આ સૃષ્ટિ રચી રહ્યા છો. મારો ઈશ્વરનો અનાદર કરી જગતનું જીવન હોઈ શકે જ નહીં. એમ ત્રણ ગુણવાળી પ્રકૃતિ વિશેના મોહથી એ બ્રહ્મા તથા વિષ્ણુ એકબીજાને જીતવાની ઈચ્છા કરવા લાગ્યા અને પોતપોતાના એ શરીર વિશેના પ્રમાણમાં વેદશાસ્ત્રોએ પુરાવા રૂપે કહેવા લાગ્યા. આ મૂર્તિધારી વેદા અહીં ઊભા જ છે, તો તેઓ આ વિશે ખાસ પૂછવું જોઈએ એમ નક્કી કરી એ ચારેય પ્રમાણ જાણનાર વેદોને તેઓ બંને પૂછવા લાગ્યા. બ્રહ્મા વિષ્ણુ બોલ્યા, હે વેદો! તમે સર્વ વિષયમાં પ્રમાણ છો અને શ્રેષ્ઠ પ્રતિષ્ઠા પામ્યા છો, તો તમે વિશ્વાસપૂર્વક કહો કે અવિનાશી શ્રેષ્ઠ તત્ત્વ કયું છે? ત્યારે નંદીશ્વર બોલ્યા. તેઓ બંનેની એક વાણી સાંભળી ઋગ્વેદ આદિ તે બધા વેદોએ પરમેશ્વર પ્રભુનું સ્મરણ કરી સાચે સાચું જ કહી દીધું. હે દેવો! તમે બંને સૃષ્ટિ તથા પાલન કરવામાં સમર્થ છો, છતાં જો અમે તમને માન્ય હોઈએ તો તમારો સંદેહ દૂર કરનાર પ્રમાણ પ્રમાણે હું કહું છું. ત્યારે નંદીશ્વર બોલ્યા. વેદોએ કહેલી વિધિ સાંભળી તે બંને દેવોએ તે વેદોને કહ્યું, તમારું કહેવું અમને માન્ય છે, તો એ શ્રેષ્ઠ તત્ત્વ કયું છે તે તમે અમને બરાબર કહો. ત્યારે ઋગ્વેદે કહ્યું, દરેક પ્રાણી પદાર્થ જેની અંદર રહેલ છે, જેના થકી બધી પ્રવૃત્તિ થઈ રહી છે અને જ્ઞાનીઓ જેને પરમ શ્રેષ્ઠ તત્ત્વ કહે છે એ તે એક રુદ્ર જ છે. યજુર્વેદે કહ્યું, જે ઈશ્વરને સમગ્ર યજ્ઞો વડે અને યોગ વડે પૂજવામાં આવે અને જેના લીધે અમારું વચન પ્રમાણ ગણાય તે એક સર્વશ્રેષ્ઠ શિવ જ છે. સામવેદે કહ્યું, જેના લીધે આ સમસ્ત જગત ભમી રહ્યું છે, ચેષ્ટા કરે છે, યોગીઓ જેમનું ચિંતન કર્યા કરે અને જેમના પ્રકાશથી જગત પ્રકાશે છે તે ત્રણ નેત્રવાળો શિવ એક જ સર્વોત્કૃષ્ટ તત્ત્વ છે. અથર્વવેદે કહ્યું, ભક્તિને સ્વીકારનારા લોકો જે દેવેશ્વરનો સત્કાર કરે છે તે એક શંકર જ દુઃખથી પણ કેવળ પરમતત્વ પંડિત કહે છે. નંદીશ્વર બોલ્યા, વેદોએ કહેલા એ વચન સાંભળી માયાથી અતિશય મોહિત થયેલા બ્રહ્મા અને વિષ્ણુ અત્યંત બેભાન બની વેદોને કહેવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા, હે વેદો! તમે આ શું બોલી રહ્યા છો? તમારું ભાન જતું રહ્યું છે? આજે તમને શું થયું છે? તમારું એ સર્વોત્કૃષ્ટ ઉત્તમ જ્ઞાન ખરેખર નાશ પામ્યું છે. એ ગણોનો નાથ શંકર દિગંબર નાગો, પીળા રંગનો અને ધૂળથી ખરડાયેલો રહી શિવદેવી સાથે કાયમ રમ્યા કરે છે. તેઓ વેશ બેરોડ છે, જટાઓ ધારણ કરે છે. પોઢિયા પર બેસી જાય છે અને સર્પોના આભૂષણ પહેરે છે છતાં એ પરબ્રહ્મ પણ કઈ રીતે પામ્યા છે? એ પરતત્વ કેમ હોઈ શકે? એવું તેમના વચન સાંભળી સર્વવ્યાપી ઓમકાર પોતે મૂર્તિમાન નથી છતાં તે બંને ઉપરના પ્રેમથી મૂર્તિમાન પ્રગટ થઈ તેઓ બંને કહેવા લાગ્યા. પ્રણવ ઓમ બોલ્યો, લીલા સ્વરૂપધારી ભગવાન ઈશ્વર રુદ્ર શિવ પાસે પોતાથી અલગ સ્વરૂપવાળી શક્તિ સાથે કદી રમતા નથી. એ પરમેશ્વર સનાતન સ્વયં જ્યોત છે અને એ શિવાદેવી આનંદ સ્વરૂપ હોય તેમની જ શક્તિ છે. એ કોઈ બહારથી આવનારી સામાન્ય સ્ત્રીરૂપ નથી. નંદીશ્વર બોલ્યા, એમ કહ્યા છતાં શ્રી શંકરની માયાને લીધે બ્રહ્માનું તથા વિષ્ણુનું અજ્ઞાન તે વેળા નાશ ન પામ્યું. તે પછી તેઓ બંનેની વચ્ચે મહાન જ્યોત તેજ પ્રગટ થઈ. તે પોતાની કાંતિ વડે આકાશ તથા ભૂમિમાં અંતર ભરી દેતી હતી. હે મુનિ! ત્યાં જ એક જ્યોતિના મંડળમાં વચ્ચે રહેલા પુરુષનો આકાર બ્રહ્મા તથા વિષ્ણુએ જોયો નહીં, જેનું શરીર મહા અદ્ભુત હતું. પછી બ્રહ્માનું પાંચમું મસ્તક ક્રોધથી એકદમ સળગી ઉઠ્યું અને બોલી ઉઠ્યું કે અમારા બંનેની વચ્ચે આ કોણ પુરુષાકાર ધારણ કરી રહ્યું છે? એમ બ્રહ્મા જેટલામાં વિચારતા હતા તેટલામાં તો ક્ષણવારમાં એ ત્રણ નેત્રવાળો મહાપુરુષ શિવસ્વરૂપે દેખાયા. તેમના હાથમાં ત્રિશૂળ હતું, લલાટમાં ત્રીજું નેત્ર હતું અને સર્પ તથા ચંદ્રના અલંકાર તેમણે ધારણ કર્યા હતા. તેમનું જોઈ મોહિત થયેલા બ્રહ્માએ ખૂબ હસતાં હસતાં કહ્યું. બ્રહ્મા બોલ્યા, હે નીલલોહિત ચંદ્રશેખર! હું તમને જાણું છું. તમે ડરશો મા. તમે મારા લલાટમાંથી પહેલાં રુદ્રરૂપે પ્રગટ થયા છો. તમે પહેલાં રડતા હતા તેથી મેં તમારું રુદ્ર નામ પાડ્યું હતું. તો હે પુત્ર! તું મારે જ શરણે આવ, હું તારી રક્ષા કરીશ. ત્યારે નંદીશ્વર બોલ્યા, હે મુનિ! બ્રહ્માની એ ગર્વવાળી વાણી સાંભળી જાણે પ્રલય કરતા હોય તેમ તે વેળા ઈશ્વર અત્યંત કોપાયમાન થયા અને તે પરમેશ્વર ક્રોધથી ભૈરવ નામનો પુરુષ પ્રેમથી ઉત્પન્ન કર્યો, જે ઘણા મોટા તેજથી અત્યંત ઉજ્જવલિત રહ્યો હતો અને તેનું આમ કહ્યું કે ઈશ્વર બોલ્યા, હે કાળભૈરવ! પહેલાં તો આ બ્રહ્માને શિક્ષા કરવાની છે. તમે સાક્ષાત કાળની પેઠે શોભી રહ્યા છો તેથી કાલરાજ નામે પ્રસિદ્ધ થાઓ. તમે જગતનું પાલન પોષણ કરવા સમર્થ છો અને ભયંકર છો તેથી ભૈરવ કહેવાશો અને તમારાથી કાળ પણ ભય પામશે તેથી તમે કાલભૈરવ નામે પણ પ્રખ્યાત થશો. વળી તમે ઋષભયુક્ત દુષ્ટાત્માનો નાશ કરશો તેથી આમદર્ક નામે બધે ખ્યાતિ પામશો. તેમજ ભક્તોના પાપોને તમે તત્કાળ ખાઈ જશો તેથી પાપભક્ષણ એવું તમારું નામ પડશે. હે કાલરાજ! તમારી કાશી નગરી મુક્તિ માટેની નગરી હોઈ સર્વ નગરીઓ કરતાં શ્રેષ્ઠ છે. તેનું સર્વકાળ અધિપતિપણું તમે પ્રાપ્ત થાઓ. તે સ્થળે જે પાપી લોકો હશે તેમની શિક્ષા કરનાર તમે જ થશો અને ત્યાંનું શુભાશુભ કર્મ ચિત્રગુપ્ત લખશે. નંદીશ્વર બોલ્યા, એ વરદાનનો ગ્રહણ કર્યા પછી કાલભૈરવે ડાબા હાથની આંગળીઓના નખોથી અણીઓથી બ્રહ્માનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. જે અંગ અપરાધ કરે તેને જ શિક્ષા કરવી જોઈએ એ અભિપ્રાયથી બ્રહ્માના જે મસ્તક શિવની નિંદા કરી હતી તે પાંચમું માથું કાપી નાખ્યું. બ્રહ્માએ મસ્તક કપાયું તે જોઈને વિષ્ણુ અત્યંત ભયભીત થયા એટલે તેમણે શતરુદ્રીય વેદભાગના મંત્રોથી ભક્તિપૂર્વક શંકરની સ્તુતિ કરી. બ્રહ્મા પણ ભય પામી શતરુદ્રીયનો જપ કરવા લાગ્યા એમ હે મુનિ, તેઓ બંને જ તે જ ક્ષણે ગર્વરહિત થયા હતા. પછી સચ્ચિદાનંદ લક્ષણવાળા શિવ, જે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા અને ત્રણ ગુણોથી રહિત એવું જ્ઞાન તેઓ પામ્યા હતા. હે સર્વજ્ઞ સનત્કુમાર, પરમ શુભાકર મારું વચન તમે સાંભળો. જ્યાં સુધી ગર્વ હોય ત્યાં સુધી જ્ઞાન છૂપું રહે છે, પણ અભિમાન છોડ્યા પછી પુરુષ પરમેશ્વરને જાણે છે. વિશ્વના ઈશ્વર શંકર ગર્વવાળાનો નાશ કરે છે એમ જાણવા માટે જ ગર્વ દૂર કરનાર તે કાલભૈરવ રૂપે પ્રગટ થયા છે. પછી વિષ્ણુ તથા બ્રહ્મને ગર્વરહિત થયેલી જાણી પરમેશ્વર મહાદેવ પ્રસન્ન થયા હતા અને તે પ્રભુએ તેઓ બંનેને ભયરહિત કર્યા હતા. નમન કરનાર પર પ્રેમ કરનાર મહાદેવે તેઓ બંનેને આશ્વાસન આપી પોતાની બીજી મૂર્તિએ જટાધારી ભૈરવને કહ્યું. મહાદેવ બોલ્યા, હે નીલલોહિત! તમારે પોતે પણ આ વિષ્ણુ તથા બ્રહ્માને માન આપવું યોગ્ય છે અને બ્રહ્માના આ પાંચમા મસ્તકની ખોપરી તમે ધારણ કરો. બ્રહ્મહત્યા દૂર કરવા લોકોને તમે વ્રત બનાવો અને કપાલ વ્રત ધારણ કરી કાયમ ભિક્ષા ભ્રમણ કરો. એમ કહી તેના દેખતા તેજ સ્વરૂપ શિવે બ્રહ્મહત્યા નામે પ્રખ્યાત થયેલી એક કન્યા ઉત્પન્ન કરી. તેને કહ્યું, જ્યાં સુધી આ કાલભૈરવ દિવ્ય કાશી નગરીમાં પહોંચે ત્યાં સુધી ઉગ્ર રૂપવાળો એ ભયંકર ભૈરવની પાછળ તું જા. કાશી નગર સિવાય બધે ઠેકાણે તારો પ્રવેશ થશે, પણ હર કોઈ મનુષ્ય જ્યારે કાશી નગરીમાં જાય એટલે તે જ ક્ષણે તું એ બ્રહ્મહત્યા માણસમાંથી છૂટી થઈશ, અર્થાત કાશીમાં જઈ બ્રહ્મહત્યારો પણ બ્રહ્મહત્યાથી છૂટી જશે. નંદીશ્વર બોલ્યો, એમ બ્રહ્મહત્યાને તે વેળા આજ્ઞા કર્યા પછી મહા અદ્ભુત પ્રભુ શિવ પણ ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. અને આ જ રીતે ભૈરવ અવતારનું આપણે શ્રવણ કર્યું છે આ વિડીયોમાં. હવેના પછીના વિડીયોમાં આપણે ભૈરવની બીજી કથાનું શ્રવણ કરવાનું છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના વીડિયો સાંભળવા માટે અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખી દેજો. હર હર મહાદેવ.